નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી 2.0 અંતર્ગત નવા આવાસો માટે ઓનલાઈન સર્વેની સેવાઓ શરૂ કરી દેવામાં આવી છે. સાંસદ જનસંપર્ક કાર્યાલય ખાતેથી પણ આ સેવાની શરૂઆત કરી દેવામાં આવી છે. ત્યાં પણ એક ખાસ ડેસ્ક આના માટે તૈયાર કરવામાં આવ્યું છે કે Vadodara શહેરના નાગરિકો ત્યાં જઈને આ નવા આવાસો માટેનું જે ઓનલાઈન સર્વે ચાલી રહ્યું છે તેનો ભાગ લઈ શકે અને તેઓને પણ આ લાભ મળે તે માટે આ આયોજન કરવામાં આવ્યું છે. સાંસદ જનસંપર્ક કાર્યાલય ખાતેથી પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી 2.0 અંતર્ગત નવા આવાસો માટેનું ઓનલાઈન સર્વે સેવા શરૂ કરી દેવામાં આવી છે અને જ્યાં ખૂબ જ સારો એવો પ્રતિસાદ લોકોને મળી રહ્યો છે.
હેમાંગ જોશી સરના ત્યાં ઓફિસે અમે આવ્યા છે ફોર્મ ભરવા માટે અને અમોને અહીંના સ્ટાફે સાથ સહકાર સારો આપેલો છે અને અમોને મકાન મળી જાય એ અમારી આશા છે.